મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિષય ગુજરાતી, પાઠ 13, પરોપકારી મનુષ્ય. તો એમના લેખક છે રમણભાઈ નીલકંઠ. રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તો આ તમને ખાલી જગ્યામાં પૂછી શકે છે, તો એ તમારે યાદ રાખવાનું રહેશે. તેમની નવલકથા, નિબંધ, વાર્તા, કાવ્ય જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. ભદ્રમ ભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. રાઈનો પર્વત તેમનું પ્રશિષ્ટ નાટક છે. આ હાસ્ય નિબંધમાં કહેવાતા પરોપકારી મનુષ્ય પર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કરીને હાસ્ય નિષ્પન્ન કર્યું છે. લેખકને આંખે આંજણી થાય છે ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, જેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ જાણવા મળશે. તો ચલો બાળમિત્રો, શરૂ કરીએ. મને એકવાર આંજણી થઈ હતી. 2-3 દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દરદ છે? પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના ડાક્ટર પાસે ગયો. તેમને કહ્યું, એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. બહુ પીડા થાય તો શેક કરજો. હું ઘરે આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું, ભાઈ, ક્યાં જઈ આવ્યા? આ આંખે શું થયું છે? મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે માટે ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી. ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશ. તમે પણ ભલા માણસ છો, એ કોડીનું ખર્ચ નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. મેં કહ્યું, બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કંઈ લેવા ગયો તો દુકાનદાર કહે, સાહેબ, આપને આંજણી થઈ છે?
તો જવ ઘસીને કાં ચોપડતા નથી? મફતની દવા છે. ઘેર અમારા ઘરનો જૂનો મુનીમ આવેલો હતો. આંજણીની હકીકત જાણીને તે કહે, બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડી દો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે. કેસર મંગાવી મેં લગાડ્યું.
બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. તે કહે, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મંગાવી દબાવી દો તો તરત જ આંજણી બેસી જશે. સિંદૂર પણ મેં દબાવ્યું. બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કાંઈ કામસર આવ્યા. તેમણે કહ્યું, જી, ઇસમેં ક્યા બાત હૈ? 8 દિન એક છોટા કટોરા ભંગ પિયા કરો, દેખ લેના ઇસકે આગે ડૉક્ટરો કી દવાઈયાં ક્યા ચીઝ હૈ. પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં.
મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. એ કહે, ભાઈ, આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, સૂંઠ ચોપડો. મેં સૂંઠ પણ ચોપડી દીધું. ખેપ લઈને ધોબી આવ્યો તે કહે, લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. લવિંગ પણ લગાડ્યું. કેમ કે આંજણીના વધતા જતા દુખાવાથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ વિચારી આ પરદુઃખભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. હું એટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. એને કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના પર ગોળનો ચપકો દઈ દે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેજો. ગરીબ માણસનો ઉપાય છે. અમે દાક્તરના પૈસા ભરીએ તો મરી જઈએ.
ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં દર્દ વધ્યું. સાંજે અમારા ગોર કહે, ગોળ એકલો ગરમ, માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો. ઘીમાં સર્વ ગુણ રહેલા છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીને બદલે ઘી જ પીઉં છું. એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે, અરર, મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોર કા ખવરાવો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો. ના મટે તો મને ચાર તમાચા મારજો. બાળમિત્રો, તમારી જોડે કોઈ દિવસ આવું થયું છે? જોઈએ. જેમ તેમ કદી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરા ઉપરી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગરી બની રહી હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવવો નહીં એમ મેં નક્કી કર્યું. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી, ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતાં એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે? માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને 2-3 દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કશાને ગાંઠે નહીં. અંતે પાછો ડૉક્ટરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યું અને અંદરથી આંજણી નીકળી એટલે તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા લાગ્યો. મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માગવાની આ તક લઉં છું.
તો બાળમિત્રો, મજા આવીને આ પાઠ સાંભળવામાં? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much. અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો Please like, share અને subscribe જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.